જોઈએ સમાચાર વિગતવાર તો Navsari જિલ્લાના હવામાન વિભાગ દ્વારા અડતાલીસ કલાક રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે Navsari જિલ્લામાં આગાહી અનુસાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી બાજુ ઉપરવાસમાં ભારે વરસાદ રહેતા જિલ્લાની ત્રણેય નદીઓ બે કાંઠે વહી રહી છે. ત્યારે ભારે વરસાદની આગાહીને પગલે જિલ્લા કલેક્ટરે Navsari ડિઝાસ્ટર ઓફિસ ખાતે કાર્યરત કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટરની સાથે સાથે જિલ્લા વિકાસ અધિકારી પણ હાજર રહ્યા હતા. ત્યારે આ અંગે પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને ભારે વરસાદને પગલે નદી નાળામાં પાણીની આવક વધતા જિલ્લા પંચાયત હસ્તકના ઇઠ્યોતેર માર્ગો બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લામાં એકસો પચાસ લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું.
વધારે વરસાદ થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધારે ખેરગામ તાલુકામાં બસો તેતાલીસ એમએમ જેટલો વરસાદ થયો હતો. ઓવરઓલ એવરેજ જિલ્લામાં વન સિક્સટી એમએમ વરસાદ થયો છે દરેક તાલુકામાં. આમાં જે નદીઓની પાતળી હોય કે દરિયાના લીધે હોય કે વોટર ઇન્ગ્રેશન છે, એનાથી આશરે એકસો પચાસ લોકોને ટેમ્પરરી શિફ્ટ કર્યું છે. આજે સવારથી શિફ્ટિંગ થયું છે. અગર પાણી ઓછું જાય તો કદાચ આ લોકોને આપણને રાખવું પણ નહીં પડે. આ લોકોના રહેવાની વ્યવસ્થા છે, ખાવા પીવાની વ્યવસ્થા છે અને ટેમ્પરરી શેલ્ટર પણ છે. આમાં Navsari સિટીમાં ઓલમોસ્ટ સેવન્ટી સેવન્ટી ફાઈવ લોકો અને રૂરલમાં ફિફ્ટી ફોર લોકો આ પૂર્ણા નદીથી પ્રભાવિત છે અને કાવેરી નદીથી બીલીમોરામાં ચોવીસ એક લોકો જે પ્રભાવિત છે, આ લોકોને આપણે શિફ્ટિંગ કર્યું છે. બાકી જિલ્લામાં એનાથી વધારે પણ થાય તો શિફ્ટિંગ કરવાની પૂરી સગવડ, એના લાયઝન ઓફિસર, એમની ખાવા પીવાની વ્યવસ્થા, આ બધાની તૈયારી થઈ ગઈ છે. ઓવરટોપિંગના લીધે આરએનબી સ્ટેટ હસ્તકના મેજર છ રોડ ક્લોઝ છે, એ ટેમ્પરરી થોડા સમય માટે હોય છે અને પંચાયતના પંચોતેર છે. આ બધા ગામો કે જેમાંથી આ રસ્તા ઉપર પાણી જાય, કટ ઓફ નથી થતો, એને બીજો લાંબા ડિસ્ટન્સ જવું પડે છે. પણ પંચોતેર રસ્તા પંચાયત હસ્તકના અને મેજર રોડ છે એ છ બંધ છે. એના સાથે આપણા રિવર અંબિકા, પૂર્ણા અને કાવેરી બંનેમાં, ત્રણેયમાં વોટરનું ઇન્ક્રીઝ લેવલ જોવા મળ્યું છે. ડેન્જર લેવલ પર કાવેરી ગઈ હતી, એના કારણે જ આપણે શિફ્ટિંગ કર્યું છે. પણ જેમ સવારે આઠ વાગ્યા પછી મોટા ભાગના તાલુકાઓમાં વરસાદ ઓછો જોવા મળ્યો છે, એટલે બધી જગ્યા પાણી ઓસરી રહ્યું છે.
સમાચારમાં વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરામાં ભારે વરસાદને કારણે રેલવે